જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો આજે અમે રવાના છીએ આખી રાત સ્મશાનમાં અને અત્યારે હાલ ચૈતરની નવરાત્રી ચાલે છે એટલે અમને તો ભાઈ જોરદાર બીક લાગવાની છે. જો કે અમારા મમ્મી પપ્પા તો ના પાડતા હતા તો પણ અમે સાહસ કર્યું છે, કારણ કે અમારા ઘરની જે દુબળી દશા છે એને આ વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમારે દૂર કરવી છે, બરાબર છે. અમારા વિક્રમભાઈના પણ ઘરની દુબળી દશા ચાલે છે, અમારા પણ ઘરની દુબળી દશા છે, એટલે તમે બધા સપોર્ટ કરો અને આ વિડીયો જો 1 લાખ સુધી પહોંચશે તો આપણે ભાઈ જોરદાર હેવી હેવી બધા ચેલેન્જ કરવાના છે, બરાબર છે.
બધા ચેલેન્જ કરશું.
તમે પાછળ ભાઈ સ્મશાન જોઈ શકો છો.
अच्छा।
અને મિત્રો અત્યારે હાલ લગભગ વાગી ગયા છે 6-7 જેવા વાગ્યા છે અને આપણે અત્યારે હાલ પહેલાં તો સરસ મજાનું ટેન્ટ હાઉસ રેડી કરી દઈએ અને પછી આપણે મસ્ત મજાનું ખાવાનું બનાવી દઈએ અને આખી રાત એ રવાના છે. જોઈએ ભાઈ કે શું થાય છે. બાકી તમે બધા વિડીયોના એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારા વિક્રમભાઈ તો જોરદાર બી આવી રહ્યા છે અને હાર્દિકભાઈ પણ ડર લાગે છે, લાગે છે ને બીક?
લાગે છે ને? હેવી લાગે છે.
બીક તો લાગે મારા ભાઈ, પણ આ તો વાઘનું ફાડ્યું કહેવાય યાર. તારે કયું ફાડ્યું એવું?
હું તો સિંહનું ફાડ્યું છું.
અને તારે બકરીનું, દીપરાનું?
હું તો દીપડાનું.
તો એને અમે જાનવર છીએ એટલે કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર છે.
અરે રે,
તો ચલો તાન ફટાફટ આપણે ટેન્ટ હાઉસ રેડી કરી દઈએ. ગાઈઝ 2 દિવસ પહેલાં મારો ખાસ મિત્ર હતો, એનું અવસાન થઈ ચૂકેલું છે અને 2 દિવસ પહેલાં જ ભાઈ અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવેલા છે. દરેક વિડીયોમાં કોમેન્ટ કરતો હતો કે ખૂબ સરસ મજા આવી જોવાની વિડીયો. નીરવ કરીને નામ છે, એને અમે અત્યારે હાલ બહુ મિસ કરી રહ્યા છે. અને ભાઈ આપણે આખી રાત રહેવાના છે, તો કોઈ જોઈએ કે શું થાય. તો એના પહેલાં આપણે સરસ મજાનું ટેન્ટ હાઉસ રેડી કરી દઈએ. આવો ગાઈઝ, ફાઇનલી આપણો ભાઈ ટેન્ટ હાઉસ રેડી થઈ ગયો છે. અમે ખાવા માટે કોઈક બંદોબસ્ત કરવો પડે. એના પહેલાં વિક્રમભાઈને પૂછી લે કે વિક્રમભાઈ તમને કેવું લાગી રહ્યું છે?
મને સંડાસ લાગી હો.
સંડાસ લાગી? સારું, જતા હતા હેડો. તો ચલો તાન વિકોજી આવે એના પહેલાં આપણે મસ્ત મજાનું ખાવાનો બંદોબસ્ત રેડી કરી દઈએ. ગાઈઝ ખાવા માટે આપણે લાયા છીએ ભાઈ 2 મિનિટમાં બની જાય એવી મેગી, પણ 2 મિનિટમાં તો આજ સુધી બની જ નહીં, બરાબર છે. તો એ પણ આપણે એ જ લાયા છીએ, એકદમ સાદું સિમ્પલ. પેલી વખત આપણે લાયા હતા ને ખીચડી, તે હારી બળી જીતી સરખું ખાવા ના મળ્યું, રાત્રે અડધા પૂછ્યા. પણ આ વખત આપણે નવું કંઈક એડ કર્યું છે અને એડમાં એવું કર્યું છે કે આપણે બેટરી લાયા છીએ, 3 બેટરી. આ વખત વિચાર છે કે આપણે રાતે ઊંઘવું નથી, આખી રાત આપણે ફરીએ. જુઓ મસ્ત મજાની નોન એકદમ મિની બેટરી લાયા છીએ. અને એના પહેલાં આ બધું આપણે પ્રોગ્રામ ચાલુ કરતા પહેલાં આપણે માતાજીની અગરબત્તી કરી લઈએ, બરાબર છે. અગરબત્તી તો પ્રગટાવો મારા ભાઈ. માતાજી સારું કરજો, આજ અમે આખી રાત રોકાવાના છીએ એટલે કોઈ આડોવરું ના થાય અને તમે રક્ષા કરજો અને તમે અમારા સાથે જ રહેજો આખી રાત, બરાબર છે. જય માતાજી, સારું કરજો માં. ગાઈઝ હોય તો કોઈ ગેસ બેસની સગવડ થાય નહીં, એટલા માટે આપણે છે ને પહેલાં લાકડો બધો વેણી લેવો પડે, કારણ કે ખાવું તો પડે ગયા રાતે ભૂખ્યા પેટે થોડું બધું કોમકાજ કરાય મારા ભાઈ. આ બધું ખાવા કાજી તો આપણે કરીએ છીએ આ હે. તો લેડો તાન ફટાફટ આપણે બધો લાકડો વેણી લઈએ.
ગાઈઝ ફાઇનલી ભાઈ થોડી વારમાં મેગી રેડી થઈ જાય છે. જુઓ મસ્ત મજાનો ઉકાળો ચાલુ થઈ ગયો છે આ એ. અને આપણે બેટરી લાવ્યા છીએ. બેટરી એટલા માટે લાવ્યા છીએ કે ભાઈ રાતે આજે આપણે ગમે તે પણ ફરવાનું છે, બરાબર? ધીમે ધીમે બધા ફરવાનું છે. કે વિકા?
હા.
જુઓ ગાઈઝ, બીક તો જોરદાર લાગે છે. જો કે તો હરા હાથ થયા છે તો એ બીક તો લાગવાની ચાલુ થઈ ગઈ છે, પણ મેગી બની જાય પછી આપણે મેગી ખાઈ લઈએ. ગાઈઝ ફાઇનલી મેગી બની ગઈ છે ભાઈ, જુઓ તમને બતાવીએ. અને વિકોજી કાઢી રહ્યા છે મેગી. આપણે એક ડીશ અહીંયા મૂકી દેવાની છે મેગીની, પછી આપણે બધા ભોજન કરીશું. જો કે અમે ખાલી બે જ જણા છીએ, બાકી બીજું કોઈ નથી અહીંયા. જુઓ તમને લોકેશન બતાવી દઈએ. રાત પડી ગઈ છે, 8 તો વાગી ગયા છે મારા ભાઈ, કોઈ નથી દેખાતું, બરાબર છે? ચલો વિક્રમભાઈ કાઢી એક ચમચી મેલ દો અંદર. તો ગાઈઝ મસ્ત મજાની મેગી કાઢી નાખી છે, એક ચમચી મેલી ને આ બાજુ મૂકી દઈએ, બરાબર છે? તેમ ભાઈ હાથમાં નહીં આવતું. ચલો ગાઈઝ, જય માતાજી, સારું કરજો. બસ ચલો આમાં આપણે બધા જમી લઈએ. વિક્રમ બરોબર કે? ગરમા ગરમ છે નહીં વિકા? ગરમા ગરમ જ. ગાઈઝ મસ્ત ભાઈ મેગી ખાઈ લીધી છે અને આમ આપણે થોડા વોકિંગ માટે નીકળ્યા છીએ, બરાબર છે? પછી થોડી વાર બેટરી પાઈને બધું ફરીએ હરીએ, કારણ કે આજે તો ઊંઘ હોય તો ઊંઘ તો આવવાની જ નહીં મારા ભાઈ, 100% ઊંઘ નહીં આવવાની. આપણે ખાલી બધું ફરવાનું જ છે, એના માટે તો નવીન નવી બેટરી લાવ્યા છીએ આપણે. ગાઈઝ પહેલો જોરદાર પ્રોબ્લેમ થઈ ગયો છે. આપણે ઘેરથી માઇક લાવ્યા હતા પણ પિન હારી મળતી નહીં, પિન ચોખ્ખું આવી ગઈ. થેલામાં જોઈને બધા જોઈ પણ પિન જ નહીં મળતી. હોદ્દે શોખ કદાચ પડી ગઈ, શું કર્યું કોઈ ખબર પડતી નહીં, કોઈ ના કર નહીં, બધા કણ હોદી પિન. ગાઈઝ ફાઇનલી એકદમ અંધારું પડી ગયું છે અને આપણને બીક ના લાગે કે એના માટે આપણો ખાસ મિત્ર આવી ગયો છે ઘેરથી. મને સ્પેશિયલ ફોન કર્યો કે બા ભાઈ હું આવું છું, તમે ચિંતા ના કરતા, બરાબર છે?
હા.
બાકી અમારો ભાઈ પણ આવી ગયો છે, આ દૂધ ભરાવા ઘેર જતો ખાલી.
હા, વિક્રમ.
સ્પેશિયલ ઘેરથી દંડો લાવ્યો છું હું.
તો આજે આપણે એક્સપ્લોર કરવાના છે આખું સ્મશાન અને આજુબાજુનો જે પણ એરિયા છે એ બધું આપણે એક્સપ્લોર કરવાના છે. અત્યારે લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે અને આપણે સરસ મજાની બેટરી પણ લાવી છે, એકદમ મિની બેટરી. જુઓ તમને ખાલી ટેસ્ટિંગ બતાવીએ કેટલી દૂર સુધી પહોંચે છે. જુઓ તમે ખાલી એ હા છેક સુધી પહોંચે છે. આપણા જોડે એવું હેવી કેમેરો નહીં એટલે બધું ક્લિયર નહીં દેખાય.
આજુ હોય
અને માં બાટી જો હશે તો પોક હા.
આ જો ખાલી ઝાડ દેખો તમે, ઝાડ ખાલી આ એ દેખાય છે કે હેવી ઝાડ? પેલું હમ વીમોને દેખાય, મન તો દેખાય છે વીમો.
મને દેખાય છે.
હા તો ચલો ગાઈઝ આપણે આમાં એક્સપ્લોર કરીએ. આવો મિત્રો. તો આપણે ઘેરથી પહેલાં એક દંડો એ લાવ્યા છીએ અને એક ચપ્પુ એ લાવ્યા છીએ, બરાબર છે? એક મિત્રને ચપ્પુ આલ લે અને હું દંડો રાખી લે ભાઈ.
અને માં કન હન બેલું હોત.
કોક બોલે.
ગાઈસ, કોક અવાજ આવે છે, જો કે મેં માઇક એના માટે ભરાઈ દીધું છે કે આજુબાજુનો વધારે અવાજ ના આવે, બરાબર છે?
હા,
બાકી આમ મને કોક અવાજ આવી રહ્યો છે થોડો થોડો.
કોક બોલસ તો લે, મેં જોયું.
તો ગાઈઝ, હોય તો બધો હેવી હેવી બધો ઝાડ છે અને એ ધેમણી ધેમણી હાર્દિક. તો ગાઈઝ, આપણે એક કોમ કરીએ, અહીંયા ભાઈ જોરદાર એક દિવાલ બનાવેલી છે, તો દિવાલના પાછળ જોઈએ, બરાબર છે? પાછળની જગ્યા આપણે એક્સપ્લોર કરીએ. આવો.
ગાઈસ, ચલો આપણે પેલી દિવાલના પાછળ જઈએ. મને લાગે છે ત્યાં કોક આપણને જોવા માટે મળશે, તો ચલો જઈએ આપણે ત્યાં.
તો ચલો, બધા પોતપોતાના પગ વડે જશે. આવો.
હું મારા પગ વડે જઈશ, ભાઈ કુમાર તેમના પગ વડે જઈશ.
અને આજે અમારા ખાસ પુરાના મિત્ર પણ આવ્યા છે, પાર્થકુમાર. પાર્થકુમાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ભાઈ.
જય માતાજી.
કેમેરામેન, તમે શાંતિથી આવજો.
હા ગાઈસ, એન્ડ અહીંયા ભાઈ એટલું બધું બીકનો માહોલ તો લાગતો નથી, કારણ કે 4-5 જણા છે એટલા માટે. બાકી જો હું એકલો આવ્યો હોત ને કદાચ તો શાન મારી તો બરોબર ફાટી હોત. પણ મિત્ર ખરેખર હંમેશા જીવનમાં મિત્રો હોવા જ જોઈએ અને એવા મિત્રો હોવા જોઈએ કે સુખ દુઃખ ગમે તે સમય હોય, દરેક સમય છે ને સાથ આપવા જોઈએ. બાકી ગાઈસ, કંઈ ખાસ દેખાત નથી, પણ નોર્મલ નોર્મલ અવાજ આવી રહ્યો છે કે જે આપણને બહુ એકદમ ડરનો માહોલ પેદા કરી શકે એવો.
આ બાજુ જુઓ મિત્રો, નદી છે આ બાજુ. નહીં, પેલું શું છે લે
ગાઈઝ, અહીંયાથી કંઈક દેખાય છે.
વ્હાઈટ કલરનું?
બેટરીથી ઝૂમ થાય ના, બેટરીથી લાઇટથી ઝૂમ ના થાય. પણ ગાઈઝ, તો કોક લાગે છે અને બેટરીનો પાવર દેખો તમે, દૂર દૂર સુધી મસ્ત દેખાય આમ તો.
દૂર દૂર સુધી જો આ પેલો મોરો.
હા, મોગરો દેખાય છે નહીં. ગાઈઝ, અહીંયા અમને એક સાપ જેવી વસ્તુ જોવા મળી છે, જો કે સાપ જ લાગે છે. તમને બતાવીએ બેટરી પારી, જુઓ તો હમણાં દેખાય. મને તો એવું જ લાગે છે કે હાપ હે. તો આપણે એક કોમ કરીએ, ધીમે ધીમે બધા આગળ વધીએ અને એ જગ્યા જોઈએ કે ખરેખર સાપ છે કે બીજું કંઈ છે. ચલો, અહીંયાથી આપણે બધા નીચે ઉતરી ગયા. પાર્થકુમાર, આપણી ના માટે જો હેવી દંડો લીધો છે, આર્મીમાં દંડો લાવ્યા છે.
બરાબર. હા, જો ચાકુ બાકુ એકદમ આમ ચાકી કે તો પેલા શું કહેવાય એટલે
હા, હેવી. તું નીચે ઉતર જરા.
એકદમ અણીદાર પેલું શું કહેવાય ચાકુ છે જે આમ ફટ દઈને પેસી જાય એવું છે.
પણ મન હું કામ મારીશ તું હે? તો ગાઈસ, ચલો આપણે ધીરે ધીરે આગળ વધીએ. હે હાર્દિકભાઈ,
તો ચલો આપણે જઈએ આગળ અને એક્સપ્લોર કરીએ આગળની જગ્યાને.
આગળની જગ્યાને. તો ગાઈઝ, અહીંયા એક આમ તો જોવું પડે એવું છે. કેમેરામેન, તમે ધીરે ધીરે આવજો, કારણ કે એમને લાઇટ આપણે આપી નથી, બરાબર છે? એમની સગવડ નહીં આપી આપણે એમને.
ડરનો માહોલ તો છે તો પણ.
અલ્યા અલ્યા, હું પકડાય છે લે, હું પકડાય છે લે, ઉભરા.
અને એ ભવા એ આટલો પોચું પોચું છે લે.
આ લાકડું છે મારે ભાઈ. આ તે કેવી વાત મને યાદ આવી ગઈ, કેવું થયું હતું, બરાબર છે? પહેલાં તમને થોડી નાની વાર્તા કહી દે આ બાજુ નજીક. ગાઈઝ, અમે નોના હતા ને ત્યારે અમારે ઘેર એક મારા બાપો આવ્યા હતા, તેમની સરસ મજાની વાત કીધી હતી કે એક વ્યક્તિ હતો, તે બહુ બીકણ હતો, બહુ એટલે જોરદાર બીકણ, બરાબર છે? અને રાતે માગીને ઘેર જતો હતો, એટલે પોટલી બધું લીધું એને, પોટલી પાછળ ભરાઈ, બરાબર છે? અને પહેલાં તો ભાઈ રસ્તાને એવું નહોતું, બધું જંગલ જેવું જ હતું.
એટલે કોઈ કોટો બોટો ભરાઈ ગયો હે અને એ બહુ બી આવતો હતો. એટલે કે અલે સોળો લે ભાઈ, મને સોળો લે ભાઈ સોળો એમ કરી અને પાછળ એમની મત પેલું કહેવાય એને લાગ્યું કોક પકડાઈ ગયો, મને કોકે પકડ્યો એમ કરીને એમ કરીને દોરીને ઘેર નાખી ગયો હતો. પણ હવારે આવીને જોઈને ત્યારથી ખબર પડી કે મારે જે પેલી ઠેપારું પાછળ બાંધેલું હતું ને એ તો ખાલી કોટા ભરાઈ ગયું હતું.
કોટો ભરાય તો.
એટલે આ પણ વસ્તુ બધી બની શકે છે.
અહીંયા મચ્છરનો માહોલ વધારે છે.
ઘેરથી પેલું લાવ્યો હોત ને મચ્છરિયું રેકેટ તો મજા આવી જત.
મજા આવી ગઈ, ફટાફટ થઈ જાય.
ગાઈ સાપ તો હલતો જ નથી, શેમ સાપ હલતો નથી? બાકી સાપ જેવું લાગે તો સર કોઈ અંદાજ આવતો નહીં બરાબર. ધીમે ધીમે નજીક. અલ્યા ના લે, હાપ નહીં લે, હાપ નહીં લે માર ભાઈ.
અરે તો આવું તને.
ઉભા રહો, ઉભા રહો, તો જોઈએ, ઉભા રહો, ઉભા રહો. ના ના, હાપ નહીં લે, હાપ નહીં લે.
અરે
અરે યાર લે, એ અરે હાથમાં તો પકડે છે લે.
અલ્યા
ગાઈઝ મને લાગ્યું સાપ હે, પણ આ તો એક રબડિયું નીકળ્યું બરાબર છે, કોકે નાખી દીધી હે.
હમ.
બાકી રાતે આવું થાય, ખાલી થોભલો હોય ને તો તમને એમ લાગે કે કોક હે, બાકી વાસ્તવમાં એ થોભલો હોય.
હા.
બીક છે ને અંધારાની બીક છે મારા ભાઈ.
હમ.
હજારમાં કોઈ ના થાય.
હા, એની જ વસ્તુ આપણે સવારે અજવાળામાં ફરીએ ને તો કોઈ બીક ના લાગે આપણને, પણ રાતે બહુ બીક લાગે.
બહુ વસ્તુ એ
તો ગાઈઝ ચલો આપણે અહીંયા બાજુમાં એક નદી છે, તો નદીના આગળ પાછળ પણ બધું એક્સપ્લોર કરીએ.
આમ તો અંદરથી તો ડર લાગી રહ્યો છે, પણ આમ માહોલ એ ગરમ છે, આમ એકદમ થોડો ડર ટાઈપનો માહોલ છે. અવાજ શું કહેવાય, મચ્છરનો અવાજ પણ એકદમ એવો આવી રહ્યો છે ભયંકર. આવડે પેલી સાઈડ ગયા તો અવાજ એવો એકદમ આવ્યો હતો, જાણે પેલું શું કહેવાય, વાઘ જેવો અવાજ આવ્યો હતો.
હા, મચ્છરનો અવાજ આવ્યો તો
હમ. <laughs> વાઘ વાઘ.
વાઘનો. હા, મતલબ ગાઈઝ હા એક રિયલ તમને એકદમ ફેક્ટ વસ્તુ કેવું.
હા, આનું.
હું લગભગ 2 વર્ષ પહેલાં કંપનીમાં જોબ કરતો હતો, નજીકમાં જ કંપની છે. તે રાતે પાર્થભાઈ હું આવતો હતો 10 વાગે આમાં ઇકોમાં આવતો હતો, જો કે ફરવા જતા અમે.
હા. હમ. હા.
ત્યારે મેં દીપડો જોયો હતો અને 11 વાગે મારે પાછું ડ્યુટી પર જવાનું હતું.
હમ.
એટલે મેં શું કર્યું ખબર છે, મારા બાઇક પંચર નથી તો એ પણ મેં શેઠને ફોન કર્યો હતો, મેનેજરને, કે મારા બાઇક પંચર પડી ગઈ છે, કારણ કે દીપડાની બીક લાગેલી યાર.
હમ. હમ. પંચર પડી ગયું છે. હા.
તમે કહેવાય તો નહીં કેવું કે દીપડો આવે છે, પેલા કે આવડા ગઈ રહ્યા છે અને બીયો છો, એવું થાય પાછું આ તો.
ના ના. બીવો છો. હા. હમ.
એટલે એ અને પાછું કર્યું ખબર છે, તોથી સ્પેશિયલ ગાડી મોકલી હતી.
હમ.
એટલે બીક તો લાગે મારા ભાઈ, ઓકે ભલે ગમે તેટલી ઉંમર હોય પણ બીક તો 100% લાગે યાર.
લાગે લાગે. લાગે.
ગાઈઝ કોક અવાજ આવે છે. ગાઈઝ રિયલમાં અવાજ આવી રહ્યો છે, જો કે ધબકારા થોડા મારા વધી ગયા છે, તો પણ આપણે બધા ટીમ છે એટલે વાંધો નહીં.
એ ખરી ખરી અવાજ આવે પણ
તો બરાબર ચપ્પુ પકડતો ખાલી એકદમ ચપ્પુ પકડો લે. ચલો ગાઈઝ આપણે ધીમે ધીમે આગળ જઈએ અને જોઈએ કે શું છે, અને એકદમ કોઈ વધારે બોલતા નહીં બરાબર છે, કારણ કે આપણો અવાજ હો બરોબર ક્લિયર એકદમ. આવો આવો રે આવો. એ ગાઈઝ રિયલમાં અવાજ આવી રહ્યો છે, જો કે કેમેરામેન બધા અંગત થઈ ગયા.
ગાઈસ, કોક રોતું એવો અવાજ આવે છે, એટલે બીક તો જો કે જોરદાર લાગી છે. એના કારણે કેમેરામેન બધા હંગાત થઈ ગયા છે. જો કે દંડીની બધી વસ્તુ જે જે હથિયાર લાયા છે કે બધો તૈયાર કરી દીધો છે એકદમ. બાકી તો એ ફાટો તો સાચી યાર, હાથમાં હથિયાર છે ને તો એ ધીમે ધીમે આવવા ભાઈ. ગાઈઝ, હજી અવાજ આવે છે. ગાઈઝ, જોરદાર અવાજ આવતો હતો, એ બધા બી આવી ગયા છે, પણ નજીક આવ્યા ને તો એને તો કોઈ અવાજ જ ગાયબ થઈ ગયો છે.
એકદમ કોઈ હલચલ થતી નથી અત્યારે તો, પણ અમે ત્યાં હતા એ વખત એકદમ જોરદાર અવાજ આવી રહ્યો હતો.
અમે ઘણી બધી બેટરી પાઈને જોયું, જો કે ઓરડીમાંથી જ અવાજ આવતો એવું લાગતું હતું, પણ ઓરડીના આજુબાજુમાં એવું લાગતું હતું આમ તો. પછી ખબર નહીં યાર ક્યાંથી અવાજ આવતો હે. બાકી જુઓ, આ તો ચકલોનો અવાજ છે, પણ જે પહેલા અવાજ જે આવે ને તમે ઇયરફોન ગાલીને સાંભળજો, કદાચ કોઈ ના આવ્યો હોય તો, બરાબર છે.
મને યકીન નતું થતું, પણ આને વિડીયો બતાવી તાની યકીન થયું તો અવાજ આવે છે.
આ એક અમારો બીજો મિત્ર પણ ઘેરથી આવ્યો છે,
સાચી વાત છે. હું ઘેરથી હાલ જ આવ્યો છે ને અવાજ હોભળ્યો છે.
સ્પેશિયલ આવે છે.
કારણ કે મિત્રો આ અમારા ગામનું સ્મશાન છે, એટલે બધા મિત્રોને એક શું કહેવાય અંદરથી ફિલિંગ છે, અંદરથી એક લાગણી છે અને એકતા છે અમારા ગામની કે અમારો ભાવભાઈ જો છે, અમારા ગામનો યુટ્યુબર જો છે, તો બધાને આપણે જવું જોઈએ હંગાત
એકતા છે,
સપોર્ટ કરીએ,
સાથ સહકાર,
સપોર્ટ કરીએ, એટલા માટે બધા મારી ઉંમર વયના બધા આવ્યા છે.
આપીએ.
આ જો કે આમ તો જો બધા આ ભાઈ આમ તો 35 વર્ષનું છે, પણ તમને લાગતો એ ખાલી 18 વર્ષનું.
હા, યંગ બની છે અત્યારે.
તો ગાઈઝ, એક બીજી જગ્યા આપણે બાકી રહી ગઈ છે, તે પણ જગ્યાએ એક્સપ્લોર કરી દઈએ, કારણ કે ટીમ થોડી મોટી થઈ જાય એટલી બધી બીક મતલબ થોડીક ઓછી લાગશે.
ચાલો ચાલો, બધા બીકની તો વાત જ.
ગાઈઝ, તમને આજે ગરનાળું દેખાય ને, ગરનાળાની નાની તમને સ્ટોરી કેવું, પહેલાં તમે ગરનાળું જોઈ લો, એકદમ એકદમ રિયલ સ્ટોરી છે, બરાબર છે, અમારા ગામની. જો કે આ ભાષામાં એવી સ્ટોરી કહેવી ને એટલે બહુ એક કહેવાય
હોનેસ્ટ અને
હોરર છે.
એક મતલબ હિંમતવાન વ્યક્તિની જોઈએ, કારણ કે ગાઈઝ લગભગ 10-15 વર્ષ પહેલાં, આ તો ગઈરાની વાત અમે કહીએ છીએ, એક ડોહી તણાતી તણાતી હોય આવી હતી અને જોરદાર મતલબ સાચી વાત છે એકદમ, બરાબર છે. તમને ખબર ના હોય તો કેવું યાર, ડોહી છે ને એક તણાઈને આવી હતી હોય. જો કે આજે પણ અમે કદાચ રાતે ને કહીએ તો જોરદાર બીક લાગે, પણ આ તો આપણે બધા હંગાતી છે ને એના કારણે બીક થોડી ઓછી લાગે છે. બાકી હમણાં હું એકલો આવું ને તો હું આવી જ નાખું પહેલાં ઘેરથી, સમજ્યા? ઘરમાં ગોદરામાં જ પહેરવું, ગોદરામાંની બહાર જ ના નીકળું યાર. તો કઈ ચલો, આપણા બાજુમાં નદી છે તો નદીને એક્સપ્લોર કરીએ, ચલો ભાઈ.
જો એટલે પગ ઉતરી ના પડે અંદર.
તો ગાઈઝ, આપણામાં એક છેલ્લું લોકેશન બાકી રહ્યું છે, જે ભયંકરમાંથી ભયંકર લોકેશન છે, બરાબર છે. એ ગમે તેવાની ફાટ, ભલે ગયરો હોય, 80 વર્ષનું હોય, 90 વર્ષનું હોય કે 5 વર્ષનું હોય, દરેક વ્યક્તિની ફાટ એવી એક જગ્યા છે, તો આપણે એ જગ્યાએ એક્સપ્લોર કરતા આવીએ.
દેવું ન હોય.
અને પશુ હોય તો રવાય એવું નહીં મારે ભાઈ, શું કેવું યાર,
ના ના,
મારે તો ફાટો જ છે અત્યારથી જ.
મારે ફાટી તો છે યાર.
ફાટી તો સર.
ચાલો માં ઘેર જવું હતું.
ચલો છેલ્લું લોકેશન પતાવીને જતરી આપણે, બરોબર? તો ગાઈઝ, બધાને જોરદાર બીક લાગે છે.
ફાટા છે.
ગાઈઝ, ફાઇનલી અમે આપણે ઘેર જતરો ઉપર છે, કારણ કે જોરદાર બીક લાગેલી છે. અને અમે લોકો તમને એક ચેલેન્જ આપીએ છીએ, અમારા જેટલા પણ વ્યુઅર્સ છે બધાને એક ચેલેન્જ આપીએ છીએ. જો આ વિડીયો આપણે 1 લાખ વ્યૂ પ્લસ આવશે ને, તો આપણે 100% આખી રાતની 24 કલાક આપણે ચેલેન્જ કરીશું સ્મશાનમાં, બરાબર છે? જો 1 લાખ પ્લસ વ્યૂ આવશે તો, બાકી જો નહીં આવે તો પણ અમે પાર્ટ 2 તો લાવવાનો પ્રયાસ કરીશું.
તો
પણ તમે બધા એવો સપોર્ટ કરો કે આ વિડીયોને ગમે તે કરીને શેર કરો, સ્ટોરી મૂકો, ગમે તે કરો મારા ભાઈ, પણ 1 લાખ વ્યૂ લાવો, લાવો ને લાવો.
લાવો.
બાકી આ બધા જે મિત્રો આપણી સાથે આવ્યા છે, દરેકને આપણે પૂછી લઈએ કે ભાઈ, તમને કેવો એક્સપિરિયન્સ રહ્યો, કારણ કે લાઈફમાં મને એવું લાગે છે કે બધા પહેલી વખત આટલા વાગે અહીંયા હાજર છે.
હા, જય છે.
પાર્થભાઈ, તમે પહેલાં કહો.
માહોલ તો એકદમ ડરનો જ છે, પણ આપણે બધા સાથે છીએ એટલે એટલું કંઈ જાજી બીક લાગી રહી નથી. પણ તમે જો 1 લાખ વ્યૂ લાવો તો અમે આનો પાર્ટ 2 પણ લાવીશું, 24 કલાક રોકાશું અહીંયા.
વાત સાચી છે. આપણે વિક્રમભાઈને પણ પૂછીએ કે વિક્રમભાઈ, તમને કેવો એક્સપિરિયન્સ રહ્યો?
બાજી મને તો મજા આવી, બીક તો ના લાગી એમ.
એટલે વિક્રમભાઈને બીક લાગવાનું કારણ એક જ વસ્તુ નહીં કે આ બધા આવ્યા ને એટલા માટે. બાકી અમે બે હમણાં એકલા હતા તો વિક્રમભાઈ બહુ બી હતા, મને પૂછપૂછ કરતા હતા કે હાર્દિક શાણા હે, પેલું ભાઈ શાણા હે, તમારા પપ્પા આવવાના છે કે નથી આવવાના, મને પૂછપૂછ કરતા હતા ભાઈ.
એ નહીં, એ નહીં, અને કોનમાં ભરાયું છે એમાં બી મને બી હતા એ.
હા, ના ના, હમણાં તો એ બધા જ્યાં જે ઘેરના જ્યાં હમણાં તું દૂધ ભરાવા જો ને ત્યારે આ મને પૂછપૂછ કરતા હતા, પેલું ભાઈ શાણા હે, હાર્દિક શાણા હે, તારા પપ્પા નહીં આવવાના, એ બધું પૂછપૂછ કરતા હતા મને.
હા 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 હા, બરાબર બરાબર.
એટલે બહુ બી આવતો હતો જોરદાર.
હમ
બાકી તમે બોલો તમારો એક્સપિરિયન્સ.
મને તો છે ને બીક તો લાગી જ છે, કારણ કે આપણે નીચે જાય ને ત્યારે હવે એક બિલાડી કોઈ કોઈક બોલતું હતું, ખતરનાક પ્રાણી જેવું.
મતલબ કોઈક પ્રાણીનો અવાજ આવી રહ્યો હતો, જો કે આપણે ફાઇનલ કોઈ નક્કી ના કહી શકાય, કારણ કે રાતે કયું પ્રાણીનો કેવો અવાજ હોય.
કારણ કે એ અવાજ એક બહુ ભયાનક હતો.
તો ગાઈઝ, બીક તો મારા ભાઈ જોરદાર લાગે છે, તો પણ આપણે હિંમત કરી છે અને પછી ચૈતરની નવરાત્રિ ચાલે છે, એટલે બહુ એકદમ ધન્યવાદ કહેવાય અમન લોકોને, અમે જાત જાતથી તમારા વખાણ કરી રહ્યા છીએ. તો ચલો તાર મિત્રો, તમને મારો બ્લોગ વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, બરાબર છે? બાકી 2-3 દિવસ પછી પણ આપણે એક જોરદાર ચેલેન્જ લઈને આવી રહ્યા છીએ. કદાચ કોઈ ગેસ કરી શકતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. એ ચેલેન્જમાં મારા ભાઈ હું તમને કહું કહેવાય છાતી ઠોકીને કહું છું, મારી સાથીની હાર્દિકની સાથી ઠોકું બ્રો. હા, હાર્દિકભાઈની સાથી અને વિકાની સાથી ઠોકું, આ બે અને પાર્થીને સાથી ઠોકી નાખેડો. મારી તો બાકી રહી ગઈ લે, બધાની સાથી ઠોકીને કહું છું કે તમને એટલે બંધ છે, તમને છે ને જોરદાર મજા આવી જાય મારા ભાઈ. ચલો તાન, bye bye, take care and જય
જય
જય માતાજી
માતાજી.
માતાજી.
મિત્રો.
અને વિડીયો 1 લાખ વ્યૂ લાવી દેજો મારા ભાઈ હો.
હા.
અરે સપોર્ટ કરતા રહેજો.